બે હજાર ત્રેવીસમાં રિલીઝ થયેલી ગુજરાતી ફિલ્મ વશની હિન્દી રીમેક શૈતાનનું ટીઝર રિલીઝ થયું. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Bollywood superstar Ajay Devgan અને આર માધવનની સુપરનેચરલ થ્રિલર ફિલ્મ શૈતાનનું ટીઝર રિલીઝ થઈ ગયું છે. ટીઝરની શરૂઆત આર માધવનના ડરામણા અવાજથી થાય છે, જેને સાંભળીને તમે પણ ફિલ્મ જોવા આતુર થઈ જશો. ટીઝર જોઈને ચાહકોનું કહેવું છે કે આ બે હજાર ચોવીસની બ્લોકબસ્ટર ફિલ્મ બનવા જઈ રહી છે. શૈતાનનું ઓફિશિયલ ટીઝર શેર કરતી વખતે કેપ્શનમાં લખ્યું હતું કે તે તમને પૂછશે, આ એક રમત છે, શું તમે રમશો? પરંતુ તેણી વાતોમાં ન આવતા. શૈતાન ટીઝર રિલીઝ. ફિલ્મ આઠ માર્ચે સિનેમાઘરોમાં રિલીઝ થશે. અજય દેવગણ, આર માધવન અને જ્યોતિકાની ફિલ્મ આ વર્ષે આઠ માર્ચે રિલીઝ થશે. ફિલ્મના નિર્માતા અજય દેવગણ પોતે જ છે અને તેના નિર્દેશક વિકાસ બહલ છે. ફિલ્મનું ટીઝર જોયા બાદ લોકો જોરદાર કમેન્ટ કરી રહ્યા છે. એકે લખ્યું, ન તો કોઈ તલવાર કે ન તો કોઈ બંદૂક, આ વખતે દેવગન શૈતાનનો નાશ કરવા માટે પૂરતો છે. તો એકે કહ્યું, ભાઈ, આ ગુજરાતી ફિલ્મ વશની રીમેક છે. તો બીજાએ લખ્યું, સુપરસ્ટાર અજય દેવગનનું શૈતાન ટીઝર અદ્ભુત છે, શૈતાનની દુષ્ટ શરૂઆત. એકે લખ્યું, ફિલ્મ બ્લોકબસ્ટર છે. કૈથી અને દ્રશ્યમની રીમેક બાદ અજય દેવગન ગુજરાતી ફિલ્મ વશની રીમેકમાં નજર આવશે. ફિલ્મ વશ એક સાયકો થ્રિલર કેટેગરીની છે, જે હવે હિન્દીમાં રિલીઝ થશે. આ આગામી ફિલ્મમાં આર માધવન પણ પહેલીવાર અજય દેવગન સાથે જોવા મળશે. ફિલ્મ જોવા માટે દરેક ગુજરાતીઓ પણ ખૂબ જ ઉત્સુક છે. ગુજરાતી ફિલ્મ વશમાં હિતેન કુમાર, હિતુ કનોડિયા, જાનકી બોડીવાલા, નીલમ પંચાલ અને આર્યન સંઘવી જોવા મળ્યા હતા. હવે તેની હિન્દી રીમેક ફિલ્મમાં બોલિવૂડ એક્ટર અજય દેવગન, આર માધવન અને સાઉથ ઇન્ડસ્ટ્રીની હિરોઈન જ્યોતિકા જોવા મળશે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.